हाल है वो तुझे कैसे बयां करे। બસ હવે વધી ગયું. જો ભાઈ, જો જો ભાઈ, રિએક્શન જોયા હતી.
જો.
તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પંકજ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning and Har Har Mahadev. શું પણ મિત્રો, આપણી ગાડી હે ને ફ્રી સર્વિસ આવી ગઈ છે હજારે, અને તમારા ભાઈ 1800 હાકી નાખી. ગામડે ત્યાં લઈ આવવી તો પડે ને. તો આપણે ને વાપીમાં મહેન્દ્રાનો શોરૂમ છે, તો વાપીમાં મૂકવા જવું છે, શું કહેવાય, સર્વિસમાં. એમાં હવે સવારમાં થોડી થોડી જીભ હચકાઈ છે, કેમ કે જે નાસ્તો કર્યો નતો તમારા ભાભી નાથનો. તો જવું છે મહેન્દ્રાના શોરૂમમાં ગાડી મૂકવા, તો મૂકતો હો. તો ચલો આવજો.
અરે યાર.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની ગાડી શોરૂમે સર્વિસમાં મૂકી દીધી છે અને કુનાલભાઈ કહે કે 1 વાગ્યા સુધીમાં તમને કરી દઉં. તો દિલથી thank you મારા ભાઈ. ઠીક છે, બાકી તમારી રીતે જોઈ લેજો. ભાઈએ કહી દીધું એટલે ત્યાં લોટે લીટો ટણાઈ ગયો છે. ચલો હવે ભાઈ જરી ગાડી જોઈ લઈએ. વિચારતા કે ભાઈ તમે ઘરે કેમ જાઓ? આ એવું આપણો ભાઈ તેડવા અને સડા ઘેરે પહેરવાની વસવા મારશે.
ભાઈ યાર, ઉજાગરો હતો નવરાત્રીનો.
નવરાત્રીનો ઉજાગરો હતો ભાઈને. હવે શું કેવું હવે?
કેવું યાર.
હાલ ફટાફટ મૂકી ચાલ.
ચલો.
ત્યારની કહેતી હતી કઈ આવશો કઈ આવશો. એમાં એવું હતું ભાઈ તેડવા આવ્યો તો, નકર તો રિક્ષામાં આવવું પડત. યસ, મસ્ત મજાનો મેડમ એને નાસ્તો બનાવ્યો છે પૌવા અને જોડે છે પાટા ગાંઠિયા. આહા, મેડમ તો ખાવા માંડ્યા. એવા બધા ભૂખા થઈ આવો.
વાત જુદી હતી યાર.
અને ટાઈમ કેટલો થઈ ગયો ખબર મિત્રો? હું તમને બતાવું, આમ જો 11:06 થઈ ગયા. એ આની વાહે એટલું મોડું થયું, કેમ કે આપણે શોરૂમે ગાડી મૂકવા ગયા હતા એના કીધા ઉપર, કેમ કે ગાડી એની આપણી નથી. એમાં શું હોય, ધાણા ભાજી સોટા ખાઈ જાય નહીં.
આઈ લવ ધાણા ભાજી.
એવું. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કર્યો ને હવે જવું છે મહેન્દ્રાના શોરૂમે. થોડીક વાર બિગ બોસ જોયું એટલે વાગી ગયા છે મિત્રો, એકચ્યુઅલીમાં 2 વાગી ગયા છે, 2ની માથે થઈ ગઈ છે. તો હવે જવું છે આપણી મહેન્દ્રાએ ગાડી લેવા. તો ચલો કન્ટિન્યુ. પાછો ભાઈને બોલાવ્યો છે, મેં કીધું હાલ મને તેડી જા, કેમ કે અહીંયા રિક્ષો શું કરવાની જરૂર છે, આપણે ભાઈબંધુ જ એટલા છે. તો ચલો જવું છે ગાડી લેવા. એ બંકો મને ના પાડે છે કે મને વિડીયોમાં ના લેજે આવા ગંધારા વાસણ સાથે. તો આપણા ઘરવાળીનું ફરજ હોય કે વાસણ એને જ
તો ઘરવાળાની ફરજ હોય કે વિડીયો એડિટ થઈ જાય તો બહાર એટલીસ્ટ બેહે, એસી ચાલુ કરીને માથે ઉઠીને ના ઉઠે. 10 વાગે ઉઠો તો તમને પાછી નીંદર આવે, 11 વાગે એડિટિંગ કરી. ઘર નથી ગોદાવતા, આપણે એડિટિંગ કરીએ.
એકચ્યુઅલીમાં મિત્રો થોડું જાજુ મસ્ત મજાનું ટીવી જોયું અને પછી અંદર એસી ચાલુ કરીને ઘડીક વાર બેઠો અને મેડમ કપડાં બપડા બદલાવીને સમજો કે મારે વાસણ કરવા હોય તો કપડાં બદલાવા પડે. હા, તમારું તો આજે શું શું ચોલી બોલી લેવા જવાનો પ્લાન હે?
કાલે તો મિત્રો અમદાવાદ જવાનું છે ને જાજુ અહીંયા ઊભું ના રહેવાય. હવે આપણે હે ને ભાગવાના દી આવી ગયા, કેમ કે મિત્રો 4-5 એને દી વયા ગયા. આપણે ગાડી લેવા ગયા હોય એમાં નવરાત્રીના. અને આ શું ફટાકો પેલો જે હોય XYZ. આપણે ફટાફટ લિફ્ટ પકડીએ અને જવું છે આપણે મહેન્દ્રાના શોરૂમે. કીધું હતું ને મિત્રો, મારો ભાઈ પાછો તેડવા આવશે. ભાઈ કામમાં નતો ને, ભાઈને કીધું, મેં કીધું ગાડી લેવા જવું સર્વિસમાં, કે 10-15 મિનિટમાં આવું. 10 મિનિટમાં આવી ગયો, બોલો.
એસ કે ભાઈ.
ફાઇનલી મિત્રો આપણે મહેન્દ્રાના શોરૂમે પહોંચી ગયા ને ગાડીઓનો તો સટ્ટો લાગ્યો ને મારે હે ને B6 ગાડી લેવી હતી, પણ આપણે એમાં હે ને ચાર્જિંગમાં ના પુગાણું, નકર આપણે B6 લઈ લેત મિત્રો. ફાઇનલી આપણે મસ્ત મજાની ગાડી વોશ પણ થઈ ગઈ, સર્વિસ પણ થઈ ગઈ અને આપણે કુણાલભાઈ કીધું હતું કે તમને 1 વાગે ગાડી આપી દે ને ભાઈ હે ને ફીટ 1 વાગે જ આપણે ગાડી આપે છે. અને ભાઈએ વોશિંગ કરી છે. વાહ ભાઈ વાહ, આમ જુઓ તમે, અંદર જ આપણે જોવાનું હોય, અંદર એવી ભરી. ચાલો અંદર તો મસ્ત છે. ચલો વાહ ભાઈ વાહ, મસ્ત મજાની વોશિંગ થઈ ગઈ છે. તો ભાઈ ગેટ પાસ આપી દીધો છે. Thank you મારા ભાઈ, દિલથી. મળતા રહેશું આવી જ રીતે. કાર અંદરથી વોશિંગ થઈ છે ભાઈ સાહેબ, નેક્સ્ટ લેવલ. ચલો ફટાફટ હવે ગાડી લઈએ આપણે. મિત્રો આપણે આપણી ગાડીનું નામ રાખી દીધું છે પ્રલય, મસ્ત મજાનું. અને કેવી ડિઝાઇનમાં લખાણ હોય કોમેન્ટ કરજો. બાકી ચિમોતેર જોબ પણ જ કાફી છે આપણી ગાડી માટે. ચલો ઉપર જાય હવે. કેમ છો જયાજી, મજામાં? શું છે કામકાજ, ક્યાં પહોંચ્યું તમારું? જલ્દીથી બોલો. હાલો છે મિત્રો 4:30 5:30 જેવું અને મસ્ત મજાના કપડા બપડા અંદર આની માજા મૂકી હે મિત્રો, અને રીલ બનાવી સાંભળો.
તું બતા લેતા હે, રીલ નહીં બનાને દેતા હે. ચા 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 ચાય બના ઓર સબકો પિલા.
હા માજા મૂકી હે ને હવે જવું હે ચોલી ને કુર્તા જોવા. આનું લે
જોવા નહીં લેવા. પાંચ નોરતા તો જાવા આવ્યા.
મિત્રો, ગમે એવી હે ને ચોલી હશે આપણે લઈને આવતા રહેવું. રેડી ને? હા તો કા
તો મેં દુકાન ગોતી રાખી, ત્યાં મને ગમે જ છે ચોલી ટીંગાતી હતી જી લઈને ખાલી.
દમણમાં ને?
હા,
હા વાંધો નહીં. હાલો એમાં એવું કે આપણે દમણમાં જ રહીએ, પણ આપણે એનું ગામડું એમાં રહીએ, પણ બીચ ઉપર હે ને એની દુકાન જોઈને રાખીએ. વાંધો નહીં હાલો.
આપણે આટો મારવા ગયા હતા ને.
રીલ જો મિત્રો, જોજો જોજો.
તું બદલા લેતા હે, સીધા જાકે લેફ્ટ લે. ચા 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 ચા. મારું કામ ને મારું કામ કરો, નહીં કહેવાનું મારું.
શું નહીં કહેવાનું?
મજા ના કર, મને ખબર હતી કે હવે ચાલુ કરે. મને વસ્તુ પસંદ નથી.
બસ હવે વધી ગયું. જો ભાઈ, જો જો ભાઈ, રિએક્શન જોયા હતી.
જો.
વ્લોગ મસ્ત બને યાર, હલકી ઘડી કરો. હા ભાઈ, જા બધા રિએક્ટ, બધાના રિએક્શન જો. બા હવે ભૂલમાં લાગી ગયું કે નખ ચાવો તેમ જ હોય ને.
એવું ભૂલમાં લગાય ઉતમાદ રહેવા છે.
જોલા ભાઈ, જો એમ જો. ઓલા ભાઈ હેઠું ના જો, ઉપર જઈને રોય.
ચોલી લેવા આવી હું.
આમ આમ જોતા ખોટી નથી હતી.
ચોલી લેવા દે પછી હું કઈ તને
હું કઈ, હું કઈ,
બનાવની ખીચડી આજે તું જો.
હું કે
ખીચડી ના બનાવતો તને.
ઓય માં હાંજે ખીચડી નહીં બનાવી છે મિત્રો. આનું શું કરવું ખબર નથી પડતી. એ ભગવાન,
કેવું લાગ્યું મને? નાકમાં કર ચડી ગઈ.
આ નવું નખવી લેવું, એમાં શું હોય?
આખી ગલી પૂરી થઈ ગઈ, આખી દમણની શોપિંગ માર્કેટ પૂરી થઈ ગઈ. એક ચોલી ન ટીંગાતી મારો યુટર્ન.
દરિયા કિનારો આવી ગયો. બે ઠેકાણાને ચોલી દેખાડી પણ ગમતી નથી. મને એવું લાગે કે આને ગમી જાય તો સારું ને, અમદાવાદ જઈને જ લેવી છે. શું કેવું મિત્રો? આપણો ટાઈમ બગડ્યો, દુકાનવાળાનો ટાઈમ બગડ્યો, આપણું ડીઝલ બર્યું, અને મગજની પથારી ફેરવી. એટલી બધી ચોલી દેખાડી, નથી ગમતી, નથી ગમતી. ઓલ ભાઈ હું તારા હાટુ 50 ચોલી રાખે થાય. બે ઠેકાણે જોઈ મિત્રો, ના ગઈ મિલે. શું કરવું, મજા મૂકી છે આની તો. મારે શું કેવું? કાલે જવાનું હોય મિત્રો અમદાવાદ તમારા ભાઈને. કાલે જવાનું હોય તો વાળની મસ્તીની એક તો બગડી ગયા, કીર્તિદાન ગઢવી જેવો લાગુ. કાલે જવાનું હોય મિત્રો અમદાવાદ ચોલી લેવા અને રમવા માટે. કેડી વેડી ને કેપી ભાઈ ને આપણે બધા કેપી અને કેડી ભાઈ ઘાયલ લઈને જ છે. 4-5 દિવસ બધાને મળશું, બરાબર? મજાના મસ્ત મજાના દરિયા કિનારે આવી ગયા અહીં બીચ ઉપર ને હું બોલતો ખાના હે ચના ચોર ખાના હે.
મારે ચના ચોર ખાના હે, साथ में सोडा भी पीना है, चाट पूरी भी खाना है, भेल भी खाना है, नो शट अप, खाना है मतलब खाना है।
બીજું ઘર પર આવું બધું ખાવું હોય, આવું બધું ખાવું હોય, આવું બધું ખાવું હોય તો ઘેરે ખાવું પડે રે, ઘર ભેગીનું થાવું પડે રે, હાલતી ના થાવ રે.
હે.
ખબ ખબ કરતા ધોઈડા આવો હો.
તમને આમાં આવડે?
કેમ કેને બાયુ વેડા થોડા કરવાના.
ના, ઈ તો ઓલું છે.
મર્દ માણાને હજાર દુઃખ હોય પણ આવા બાયુ વેડાના દુઃખ ના હોય. હવે એનો મસ્ત ફોટો પડે. આ માઈક માગવા ધોઈડા જ આવે, ધોઈડા જ આવે, ખબર જ નથી. ભાગા કે આમ કરે. આવો દમણ મેં આમ જોવો, ખુલ્લે આમ, ખુલ્લે આમ પીવાય તો જા. હે दमण में बियर मिलता है, जब बियर पीते हैं गीत गा
ये दमन होता है, इधर बियर मिलता है, दरिया कांठे बैठ के पीते हैं, पी के नहाते हैं, नहा के गीत गाते हैं, अपने सगा संबंधी को फोन करके गाली देते हैं और जो देख ऐसे लोग सो जाते हैं।
चना। આમ જો અહીં નાવાનું પણ મસ્ત. આમ તો જો ભાઈ, આમ જો જઈ આવીએ ને તો મિત્રો કોક ને કોક તો ના તું જ હોય ના ફોટો કેવાનો પણ હું પણ હાલ હાલ હવે
ફોટો લે. લે ફોટો. ફોટો દે.
કેવાનો પણ હું પણ આની માજા મૂકી મિત્રો આ કદા બચ કેવું.
ફોટો દે. મૂકતા નહીં આટલી.
હા, આ ક્લિક હું હે તો હું થાય હું એ કેતો
મજા નહીં આવે, કહી દો. હા, કઈ ના થાય, મજા ના આવે.
એમાં એવું હે, અમારા બેનું કેવું એવું હે, તમારા ભાભીનું તો કેવું 90% હે, મારું 10% હે કે આવું બધું મૂક્યું હોય ને તો નજર લાગી જાય. સાચું ખોટું કોમેન્ટ કરો.
નજર is real.
હે
હોય હવે લાગી જાય.
કોમેન્ટ કરજો મિત્રો.
રિલેશનશીપ હંમેશા તમારું હોય ને પ્રાઇવેટ રાખવાનું, નજર લાગે જ માણસોને.
સમજાણું? એટલે આ કોઈ મોજ મજા આપણી જોઈને ને રાજી ના હોય એટલે.
બાકી તો બધા રાજી જ છે.
ચલો કન્ટિન્યુ. એવડું ના ખવાય, પાંદ પણ ખબ ખબ કરતા ધોઈડા હો. એમ તો મિત્રો તમારા ભાઈએ ખાધું હે. પાછા આવી ગયા ઘરે ને આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો હું હજી વાર છે અમારે, હજી ગરબી દેખાડું તમને સોસાયટીની, પછી બ્લોગનો એન્ડ કરું. રહ્યા છે મિત્રો 10:24 ને ટાઈમ આવી ગયો છે, હવે સોસાયટીમાં રમવા જવાનું. મિત્રો ખાલી લુક જોવો તમારા ભાઈનું, નીચે મસ્ત ફોર્મલ ચપ્પલ. આ શું ખબર હે? આ નાળો હે મિત્રો. ફાઇનલી મિત્રો મસ્ત મજાની સોસાયટીની નવરાત્રી કરીને આ વાહે પડી ગઈ છે. અમદાવાદ અટાણ લઈ જાય હું તને
મારે ચોકમાં પાઉંભાજી ખાવા જાઉં.
ન જવા. આ ઝીંકા છોકરા જેવું થઈ ગયું મિત્રો. કોમેન્ટ કરો તો આપણે એવા લપરાવે.
લઈ જવાનું થાય કે નથી લઈ જવાનું થતું મને માણેક ચોકમાં?
ઉતરી જાય લપરી. હા ઉતરી ઉતરી જાય, ઉતરી જાય. આ લોક કરી ઉતરી જાય.
એવું છોકરી હોય ને તો કે, પણ હું નાના બાળકની જેમ કહું મારે પાઉંભાજી ખાવા જાવું.
તો પ્રેમથી વાત કરવાની, સમજે એમાં.
પ્લીઝ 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 સાહેબ.
હા વાંધો નહીં, હાલો લઈ જાવ.
આ બ્લોગમાં પછી ભૂલતા નહીં.
હું ભૂલતા નહીં, હું એડિટિંગ કાપી.
બ્લોગમાં શું છે?
ચલો હાલો મિત્રો, મસ્ત મજાનો એન્જોય કર્યો, સોસાયટીની ગરબીને એન્જોય કરી. આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો.
હું તમને મળું ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.